જય માતાજી મિત્રો, તો મારી યુટ્યુબ ચેનલ Vishal Kumar વ્લોગમાં આપનું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ એક નવા વ્લોગ સાથે. આપણે જશું આજે મેલડી માના દર્શન કરવા, કે જે આવેલ છે ચોટીલા તાલુકાના Reshammiya ગામે, કે જે આવેલ છે ચોટીલાથી અંદાજે 12 કિલોમીટરના અંતરે. તો આપણે જઈએ અને દર્શન કરાવીએ મા મેલડીના અને આ સ્થળ વિશે આગળ માહિતી તમને વિડીયોમાં આપીએ. તો ચાલો વિડીયોમાં જોડાયેલા રહો. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ Reshammiya મેલડી માના માટે અને કહેવાય છે કે આ મઢ આશરે 600 વર્ષ જૂનો છે. તો ચાલો મિત્રો આપણે મઢમાં જઈએ અને માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. મિત્રો અહીંયા ખાસ વાત એ છે કે બધે હનુમાનજી મહારાજ છે એ દક્ષિણ દિશા તરફ બિરાજમાન હોય છે, પણ અહીંયા શ્રી મેલડીમાં છે એ દક્ષિણ દિશા તરફ બિરાજમાન છે અને હનુમાનજી મહારાજ બારે લીમડો છે ત્યાં પૂર્વ દિશા તરફ બિરાજમાન છે. મિત્રો અહીંયા માણસો માતાજીને ચુંદડી ચડાવવાની માનતા તથા શ્રીફળની તથા 5 નારિયેળના તોરણની પણ માનતા કરે છે અને તાવા તથા છત્તરની પણ માનતા કરે છે લોકો. અને જેના લોકોના ઘરે માતાજીની કૃપાથી પુત્રનો જન્મ થયો હોય તેવા લોકો અહીંયા બહાર પોતાના પુત્રનો ફોટો રાખી માનતા પૂરી કરે છે. આ ભાઈ જે છે એને છત્તરની માનતા રાખેલ તે માતાજીનું છત્તર ચડાવે છે. મિત્રો અહીંયા દર મહિનાની પૂનમે લોકો પૂનમ ભરવા આવે છે.
તો મિત્રો, અહીંયા આ હનુમાનજી મહારાજ છે એ પૂર્વ દિશા તરફ બિરાજમાન છે અને અહીંયા શ્રીફળ વધારવામાં આવે છે તથા આ લીમડો છે દેખાય છે એ તોરણીયો લીમડો કહેવાય છે. આટલી માનતાની ચુંદડીયું અને નારિયેળના તોરણ બાંધેલા હોવાથી આ લીમડાને તોરણીયો લીમડો કહેવામાં આવે છે. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવો અને અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલ રહો. તો ત્યાં સુધી જય માતાજી, જય ભારત.